પાલનપુરમાં પ્રવેશદ્વાર સમા એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે સિગ્નલ આધારિત સર્કલ તૈયાર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચારે તરફ છ માર્ગીય રોડ બનાવવાની કામગીરીમાં હાલ આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગ પર ખોદકામ હાથ ધરાયું છે, તેમજ એરોમા સર્કલના વચ્ચોવચમાંથી માટી બહાર કાઢવામાં આવી છે. પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા એરોમા સર્કલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ લેફ્ટ હેન્ડ કોરિડોર ડેવલપ કરવા અને સિગ્નલ આધારિત સર્કલ તૈયાર કરવાની કામગીરીના ભાગરૂપે સર્કલની વચ્ચોવચ્ચ જેસીબી ચડાવીને અંદરથી માટી કાઢવામાં આવી રહી છે. જો કે ટ્રાફિકને અડચણ ન થાય તેમ જેમ જેમ સમય અને કામ કરવા માટેની જગ્યા મળી રહી છે તેમ તેમ કામગીરી કરવામાં આવી રહી છે. એજન્સી દ્વારા સર્કલના ચારે તરફ છ માર્ગીય રોડ બનાવવા માટે આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગ પર ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે સર્કલની ચારે બાજુનું સ્ટ્રક્ચર છે તે હાલ પૂરતું હટાવવામાં નહીં આવે. છેલ્લે લેફ્ટ હેન્ડ સાઈડ ડેવલપ થઈ ગયા બાદ ટ્રાફિકને કોઈ પણ રીતે અડચણરૂપ ન પડે તે રીતે સર્કલ હટાવવાની કામગીરી કરવામાં આવશે.